ટી.બી. મુક્ત ભારત અભિયાન અંતર્ગત ઉત્તર બુનિયાદી ઉચ્ચતર માધ્યમિક શાળા ચિચોડ આશ્રમ શાળા તેમજ સ્વ રાજીવ ગાંધી આશ્રમ શાળા રોજકુવા ખાતે એસટીએસ મનહરભાઈ વણકર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દેશના માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી રોગને નાબૂદ કરવા માટે શરૂ કરેલ દેશવ્યાપી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત જન જન સુધી ટીબી રોગ વિશે લોકોમાં જાગૃતતા લાવવા માટે આજે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના એસટીએસ મનહરભાઈ વણકર અને જિલ્લા કોઓર્ડિનેટર અને ટીબી એચઆઈવી સુપરવાઇઝર શ્રી વાલસિંહભાઈ રાઠવા દ્વારા ઉત્તર ઉચ્ચ ઉત્તર બુનિયાદી ઉચ્ચતર માધ્યમિક શાળા ચિચોડ તેમજ સ્વ રાજીવ ગાંધી આશ્રમ શાળા રોજકુવા છોટાઉદેપુર ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ છોટાઉ તાલુકા હેલ્થ અધિકારી શ્રી ડૉક્ટર મનહરભાઈ રાઠવાના સહયોગથી અને જિલ્લા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને જિલ્લા ક્ષય અધિકારી શ્રીના માર્ગદર્શન અને ઉચ્ચ ઉત્તર બુનિયાદી ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય ચંપકભાઈ વ- પરમાર તથા મનહરભાઈ કાતરિયા તેમજ સ્વ રાજીવ ગાંધી આશ્રમ શાળા રોજકુવાના આચાર્ય અલસિંહભાઈ રાઠવા તેમજ ઇન્ચાર્જ આચાર્ય ધવલભાઈ ચૌહાણ તથા તમામ શિક્ષકગણના સહકારથી આ કાર્યક્રમ યોજાયો હતો. કોઈપણ વ્યક્તિમાં ટીબી રોગના લક્ષણોની મફત તપાસ અને સારવાર, નિક્ષય પોષણ સહાય યોજના સહિતની આરોગ્ય વિભાગ દ્વારા મળતી નિઃશુલ્ક સરકારી સેવાઓ વિશે માહિતી અને જરૂરી જાણકારી સાદી સરળ ભાષામાં માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. લોકોને નિયમિત, મફત અને તરત સારવાર મળી રહે અને લોકો તેનો સહેલાઈથી લાભ લઈ શકે તે હેતુથી જાણકારી આપવામાં આવી હતી. દેશના માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા વર્ષ બે હજાર સુધીમાં ટીબી રોગને નાબૂદ કરવા માટે શરૂ કરેલ દેશવ્યાપી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત જન જન સુધી ટીબી રોગ વિશે લોકોમાં જાગૃતતા લાવવા માટે આજે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર તરફથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ટીબીની સારવાર લેતા દર્દીઓ ઉપરાંત કોઈપણ વ્યક્તિમાં ટીબી રોગના લક્ષણો જેવા કે બે અઠવાડિયાથી ખાંસી આવવી, ગળામાં લોહી આવવું, વજન ઘટવું, ઝીણો ઝીણો તાવ આવવો, થાક લાગવો, રાત્રે પરસેવો થવો, આ લક્ષણો હોય તો બે ગળા બે ગળફાની તપાસ કરાવવી અને મફત સારવાર ઉપરાંત નિક્ષય પોષણ સહાય યોજના સહિતની આરોગ્ય વિભાગ દ્વારા મળતી નિઃશુલ્ક સરકારી સેવા વિશે જરૂરી જાણકારી સાદી સરળ ભાષામાં લોકોને તેનો સહેલાઈથી લાભ લઈ શકે તે હેતુથી આપવામાં આવી હતી. લાભાર્થીને મળતા લાભો વિશે જાણકારી આપનાર છોટાઉદેપુરના સિનિયર ટ્રીટમેન્ટ સુપરવાઇઝર શ્રી મનહરભાઈ વણકર, પાલસંડા પીએચસીના સુપરવાઇઝર શ્રી દલસુખભાઈ રાઠવા તેમજ આરોગ્ય કર્મચારી મુકેશભાઈ રાઠવા તેમજ સીએસસી વિભાગ વગેરે આરોગ્ય કર્મચારી પણ ઉપસ્થિત રહ્યા હતા.